વ્યાસાય વિષ્ણુ રૂપાય વ્યાસ રૂપાય વિષ્ણવે નમો વૈ બ્રહ્મવિધે વશિષ્ઠાય નમો નમઃ. વ્યાસપીઠ ઉપર બિરાજમાન પરમ વિદ્વાન વિવેક સ્વરૂપ સ્વામીજી આજે એમના તપસ્યાથી પરિપૂર્ણ થઈને બગસરાને એક ભાગવત સત્સંગ અને સ્વામિનારાયણ ભગવાન જે બે ગ્રંથો લખ્યા, એક શિક્ષાપત્રી અને એક વચનામૃત, તો એવા પરમપિતા પરમાત્માના પૂર્ણ કૃપાથી પ્રાતઃ સ્મરણીય સંતોના પૂજ્ય પૂર્ણ આશીર્વાદથી ભક્તિ શક્તિ સ્વરૂપા માતાઓ, બહેનો, ભગવાનના એવા પ્રિય ભક્તો, આપણે સૌ શિક્ષાપત્રીના ગુણગાન ગાવા જ્યારે ભેગા થયા છીએ ત્યારે આશીર્વચનોની વાત થાય છે. તો આશીર્વાદ તો વિશ્વામિત્ર બાપજી જેવા સંતો હોય, વશિષ્ઠ જેવા ઋષિઓ હોય એવા આપી શકે, પણ અત્યારે જ્યારે આપણે ભેગા થયા છીએ ત્યારે બગસરા ગાદી મંદિર, બગસરા આપા ગીગા ગાદી મંદિરથી મારા મિત્ર કોઠારી સ્વામી એટલે કે હરિબાપુ પધાર્યા છે અને બીજા અન્ય અનેક સંતો જ્યારે ભેગા થયા હોઈએ ત્યારે વિશેષ કંઈ ન કહેતા આશીર્વચનના રૂપમાં હું એટલું જ કહીશ કે આશીર્વાદ સંતો તો આપે જ છે. જેમ આકાશની અંદર વાદળા પાણીથી ભરાઈ જાય, પરિપૂર્ણ થઈ જાય, ત્યારે વાદળાને કહેવું ન પડે કે બાપા તું બરસ, ઓટોમેટિક વરસે છે. એવી રીતે જ જ્યારે ભારત વર્ષના સાધુ સંતો ઋષિ મુનિઓ એના તપસ્યાથી પરિપૂર્ણ થઈ જાય ત્યારે આશીર્વચનો આપે જ છે, આશીર્વાદ લોકોને આપે જ છે, પણ આશીર્વાદમાં કોઈ ભેદભાવ નથી હોતા. જેમ વરસાદ વરસે તો વરસાદ નથી જોતા કે આ પુણ્યશાળીનું ખેતર છે અને બાજુમાં પાપીનું ખેતર છે. વરસાદ જ્યારે વરસે ત્યારે બધા માટે હરખા જ વરસે છે. વરસાદથી બધા પલળે, પણ વરસાદ થતું હોય અને આપણે છત્રી લઈને નીકળીએ તો પલળી ન શકીએ. એવી રીતે જ આશીર્વચનો આશીર્વાદ સંતો બધા માટે આપતા હોય, પણ આપણે અહંકાર રૂપી છત્રી જ્યારે લઈને નીકળીએ, છત્રીના ઓટમાં જ્યારે હોઈએ ત્યારે આશીર્વાદ પ્રાપ્ત ન કરી શકીએ. બાકી તો સંતો બધા માટે હરખા જ આશીર્વાદ આપે છે, એમનામાં કોઈ ભેદભાવ નથી હોતા. તમે પાત્ર હો કુપાત્ર હો એ નથી જોતા, પણ પાત્રતા વગર તમે આમ ઝીળવી ન શકો. જેમ એક પાણીનું ઘડો હોય અને એક નાનું એવું કાણું પડે અને ધીરે ધીરે બધા પાણી નીતરી જાય, પાણી એમાં ટકી ન શકે, એવી રીતે જ સંતોના આશીર્વાદ પણ પાત્રતા વગર આપણે જીરવી ન શકીએ. તો સંતો તો આશીર્વાદ આપે જ છે. અને આજે જ્યારે આ પ્રસંગે ગાની વાત થઈ તો ગાયો માટે હું એટલું જ કહીશ કે સ્વામીજી બે ડેમો બતાવ્યા, ગૌમૂત્રનું અને ગોબરનું. તો ગાયો માટે તો સાક્ષાત પરમપિતા અખિલ કોટ બ્રહ્માંડના નાયક, 14 બ્રહ્માંડના આધિપતિ ભગવાન શ્રી રામ જ્યારે રામા અવતારમાં ગાયોની સેવા ન કરી શક્યા ત્યારે સ્પેશિયલ એના માટે દ્વાપર યુગમાં કૃષ્ણ અવતાર લઈને 11 વર્ષ 52 દિવસ સુધી ઉઘાડા પગલે બ્રજના ભૂમિમાં ભગવાનનું જે 5 નિયમ હતું, આ પણ એક નિયમ હતું. જશોદા મૈયાએ કીધું, બેટા પગમાં જોડા તો પહેરી લે. કે નહીં માં, મારા ગવડીઓ, મારા ગાયો જો ઉઘાડા પગે ફરતા હોય તો હું તો એના સેવક છું, મારાથી પગમાં જોડા ન પહેરાય. તો એવી રીતે 14 બ્રહ્માંડના આધિપતિ ગાયોની સેવા કરવા માટે જો સ્પેશિયલ અવતાર લઈ અને 11 વર્ષ 52 દિવસ સુધી સેવા કર્યા હોય તો આપણે પણ કરવું જોઈએ. એનું કારણ કે ગોબરની અંદર જો તમે સવારની અંદર 1થી 2 મિનિટ ખાલી ઊભા રહો તો ડાયાબિટીસ જતું રહે છે. ગૌમૂત્રની અનેકો લાભ છે. સ્વામીજી તમને માત્રાએ બતાવ્યા ક્યારે પીવું, કેવી રીતે પીવું, અને જો શક્ય છે ઘરે રાખી શકીએ, અને જો એ શક્ય ન બને તો જે ગૌશાળા છે, જ્યાં ગાયો રહે છે, ત્યાં આપણે યોગદાન આપીએ. આજે આપ સૌ અને સ્વામીજીએ મને આટલું બોલવાનું જે મોકો આપ્યા, લાભ આપ્યા, એની બદલ ખૂબ ખૂબ આભાર. અને સ્વામીજી આજે એક અવિરત કાર્ય કરી રહ્યા છે. અવિરત કાર્યમાં હવ આ યજ્ઞની અંદર થોડીક થોડીક આહુતિ આપી અને યજ્ઞને પૂર્ણ કરીએ. આપણા સૌનું કાર્ય છે. બગસરાના આહો ભાગ્ય છે કે આવા પ્રકાંડ વિદ્વાન સંત આપણને મળ્યા હોય અને કર્મભૂમિ બગસરાને બનાવ્યા હોય ત્યારે એને આપણે જેટલું બને એટલું યોગદાન આપી અને આ કાર્યક્રમમાં ચાર ચાંદ લગાડીએ એવી પરમાત્મા પાસે પ્રાર્થના કરી. આપ સૌને જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ.